હળવદ માર્કેટિંગ યાર્ડમાં જીરૂના પાકની પુષ્કળ આવક સાથે સમગ્ર ગુજરાતમાં ઊંચા ભાવ બોલાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે આજરોજ શનિવારે જીરૂની પુષ્કળ આવક સાથે સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે 4725 પ્રતિ મણ જીરૂના ભાવ નોંધાતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા હતા.
હળવદ યાર્ડમાં જીરું આજે 4500થી લગાવીને ઉપરમાં 4725 લગી વેચાણું છે અને જે આખા ગુજરાતમાં સૌથી ઊંચા ભાવ છે હળવદ યાર્ડના.
આજરોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર 4500થી 4750 રૂપિયા છે, એટલે ગઈકાલ કરતાં 100 રૂપિયા સારું. જીરાની વાત કરીએ તો ગુજરાતમાં 8% પાક ઓછો છે, એટલે 8% ઉત્પાદન ઓછું થવાનું છે. આ સર્વેવાળા પહેલેથી કહેતા હતા. તો ગયા વર્ષનો ભાવ 4200થી 6200 રૂપિયા જીરાનો હતો, તો આ વર્ષે 8% ઉત્પાદન ઓછું રહેવાની ધારણા છે. તો એ મુજબ આજે જીરાનો બજાર 4600થી 4750 સારામાં છે. તો જીરાનું પણ આજે બજાર સારું છે. તો
Maheshbhai Patel, APMC secretary, Halvad. March એન્ડિંગની જે 7 દિવસની રજા થઈ પછી રાબેતા મુજબ આપણું યાર્ડ ચાલુ થઈ ગયું છે. આપ આવતા હશો એ જાણતા જ હશો. જીરુની અત્યારે 15,000 મણ જેટલી આવક છે. 4200 રૂપિયાથી 4750 સુધીના આજના ભાવ છે. જોવા જાઓ તો નવી વરિયાળીના આપણે એવરેજ ભાવ કાઢીએ તો 2500થી લઈ અને 3500 સુધીના છે. એરંડા પણ ઘણા બધા અત્યારે આવે છે. એરંડાનો ભાવ 1100થી 1200 રૂપિયા વચ્ચે છે અને 20-21 હજાર મણ જેટલી આવક હોય છે. અને ચોથા નંબરમાં અત્યારે વધારે જે જણસી આવે તો એ છે મેથી. તો મેથીના ભાવ પણ 750થી લઈને અને 1150 સુધીના છે. 6-7 હજાર મણ જેટલી મેથીની આવક હોય છે. બીજા નંબરમાં આવક કોઈ અત્યારે બાંધેલી નથી. તમામ જણસીઓ 24 કલાક ચાલુ છે, એટલે ગમે ત્યારે ખેડૂત મિત્રો આવી અને પોતાનો માલ ઉતરાઈ કરી શકે છે.